અ, બોપલ ખાતે જે અ, પ્રિયાંશુ કરીને જે સ્ટુડન્ટના મર્ડરની ઘટના છે, એમાં બ્લેક કલરની ટાટા હેરિયર વિશેની વિગતો જણાવવામાં આવેલી જ છે અને એ પ્રાથમિક પૂછપરછમાં વિશાલ પરમાર નામનો જે એનો સાળો છે એની એના નામ પર હોવાનું જાણવા મળેલું છે. Still it's a second purchaser, so first purchaser બીજા કોઈક પાસેથી એમણે ખરીદી છે અને હાલમાં એ વ્હીકલ વપરાયેલાની એની પણ અ, એ જે વ્હીકલ વપરાયું એની પણ વધુ વિગતો ચકાસવાની ચાલુ છે. બ્લેક કલરની ટાટા હેરિયર છે. અ, ત્યારબાદ જ- જે ઘટના બની ત્યારબાદ જે આરોપી ભાગ્યો છે એ એની સાથે એક એનો મિત્ર છે, એ જ્યારે પકડાયો ત્યારે એની સાથે દિનેશ સાલવી નામનો વ્યક્તિ હતો અને એનો મિત્ર છે અને અમે બંને વૈષ્ણોદેવી દર્શન કરવા જતા હતા અને અ, દિનેશ સાલવીનું કહેવું છે કે મને આ વસ્તુ વિશે ખબર નથી કે એણે મર્ડર કરેલું છે, તેવું એ પ્રાથમિક પૂછપરછમાં જણાવે છે. પરંતુ પોલીસ દ્વારા આ બાબતે પણ ખૂનમાં મદદગારી અથવા તો ખૂનના આરોપ અ, પુરાવા છુપાવવામાં શું શું મદદગારી છે એની સઘન પૂછપરછ હાલ ચાલુ છે. જે સદર આરોપી છે એના રિમાન્ડ માટેની હાલ તજવીજ ચાલુ છે અને નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલ છે. એની વિગતો અને અ, અ, જે કબજે કરવાની ને એ બધી પ્રક્રિયા હાલ તજવીજ ચાલુ છે. આ બાબતે જ પોલીસ વધુ તપાસ કરી રહી છે અને આપણે જાણીએ છીએ તેમ આરોપી પોલીસ કર્મચારી છે અને એની સઘન પૂછપરછ માટે રિમાન્ડ મેળવવાની અને અ, પોતાના જે મર્ડરનો ગુનો છે એને છુપાવવા માટે એણે જે જે અ, પ્રયત્નો કર્યા છે એને અ, રદ કરીને એ પુરાવા પ્રોપર મળે, એના વિરુદ્ધના તમામ અ, હથિયાર કબજે, વાહન કબજે માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે તે અનુસંધાને જ રિમાન્ડની માંગણી કરવામાં આવેલી છે. પોલીસ આમાં સઘન તપાસ કરી રહી છે. આરોપીએ કપડાં બદલ્યા છે. બીજું કે એ કપડાં જે મર્ડર વખતે વાપર્યા છે એ કપડાં એણે ક્યાં છુપાવ્યા છે, છરી જે નથી મળી આવી એ ક્યાં છુપાવી છે, આ ઉપરાંત એને ભાગતી વખતે કોણે કોણે મદદ કરી છે અને એનો બેસિકલી ઇન્ટેન્શન શું હતો. આ અગાઉ એણે આરોપી જે પોલીસ કર્મચારી છે એણે અગાઉ અ, મરણ જનાર વિશે કોઈ માહિતી મેળવી હતી કે કેમ, અથવા તો મર્ડર થયા પછી એણે બીજી કોઈ રેકી કરી હતી કે કેમ, એની પણ વિગતો હાલ અમે ચકાસી રહ્યા છીએ.